Hello students, good morning. હું છું DHARMESHKANTHARIYA અને DEEPAM ENGLISH INSTITUTE વડે સંચાલિત આપણી યુટ્યુબ ચેનલ DEEPAM GYAN KRANTIમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આજે હું તમારા માટે લઈને આવ્યો છું ધોરણ બાર ઇતિહાસ, અને આપણે ઇતિહાસમાં ભણવા જઈ રહ્યા છે ચોથો પાઠ, અને ચોથો પાઠ છે ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું વહીવટી માળખું. ઈસ્ટ ઇન્ડિયા કંપની અહીંયા આગળ આવી તો ખરી, પરંતુ ભારતની અંદર વહીવટ કેવી રીતે કરવો એના વિશેની આપણે સંપૂર્ણ માહિતી આજના આ લેસનમાં જોઈશું. આજના આ વિડીયોની અંદર આપણે પાઠનો પરિચય જોઈશું અને સાથે સાથે સરકારનું માળખું પણ જોઈશું. તો ચાલો મિત્રો, આપણે જોઈશું ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું વહીવટી માળખું શું હતું. હવે વહીવટી માળખું જે હતું મિત્રો, તેની શરૂઆત જે છે તે ઈસવીસન સત્તરસો સત્તાવનથી જ થઈ ગઈ. હવે ઈસવીસન સત્તરસો સત્તાવન જે છે એ તમને ખબર છે કે એક જ મિનિટ, ઈસવીસન સત્તરસો સત્તાવન જે છે એના વિશે તમે ખૂબ સારી રીતે જાણો છો કે ઈસવીસન સત્તરસો સત્તાવનમાં શું થયેલું? તો કે ભાઈ પ્લાસીનું યુદ્ધ થયેલું. શું થયેલું? પ્લાસીનું યુદ્ધ થયેલું. અને આ પ્લાસીનું યુદ્ધ કોના વચ્ચે થયેલું? તો કે ભાઈ સિરાજ ઉદ્દૌલા અને અંગ્રેજો વચ્ચે થયેલું, અને અંગ્રેજો આ યુદ્ધ જીતી ગયેલું. હવે તમને ખબર હશે કે આ યુદ્ધ ક્યારે થયેલું તે પણ તમારે જાણવું જોઈશે. તો ત્રેવીસ જૂન સત્તરસો ને સત્તાવનના દિવસે થયું. હવે આ જે યુદ્ધ હતું એને કારણે ભારતની અંદર, યાદ રાખજો કે ભારતની અંદર આ જે કંપની હતી, મીન્સ કઈ કંપની? ઈસ્ટ ઇન્ડિયા કંપની હતું, તેનું સામ્રાજ્યની સ્થાપના થઈ. તો પ્રશ્ન પૂછી શકાય કે ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીના સામ્રાજ્યની સ્થાપના ખરેખર ક્યારથી થઈ? તો ત્રેવીસ જૂન સત્તરસો સત્તાવન સિરાજ ઉદ્દૌલા અને અંગ્રેજોના યુદ્ધથી થઈ. ત્યારબાદ તેના વહીવટ ચલાવવા માટે અને નિયંત્રણ મૂકવા માટે ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ વહીવટી માળખાની સ્થાપના કરી. શેની સ્થાપના કરી? તો કે ભાઈ વહીવટી માળખાની સ્થાપના કરી. હવે આ જે જે હતું શું? તો કે ભાઈ વહીવટી માળખું જે હતું તેમણે શા માટે બનાવેલું તે પણ જાણી લેજો. આ વહીવટી માળખું જે હતું તેમણે પોતાના નફામાં વધારો કરવા માટે અને ભારતનું આર્થિક શોષણ કરવા માટે કર્યું હતું. It means તેમનું લક્ષ્ય જ હતું કે ભાઈ ભારતમાંથી વધુ ને વધુ નફો રળી લેવાય અને વધુમાં વધુ આર્થિક શોષણ કરી દે. અને આ લક્ષ્ય પૂર્ણ કરવા માટે એક વિશિષ્ટ નીતિ તેમણે ઊભી કરી અને તે વિશિષ્ટ નીતિને આપણે વહીવટી માળખું તરીકે ઓળખીએ છીએ. તો યાદ રાખીશું કે વહીવટી માળખું કોને કહેવાય? તો કે ભાઈ સત્તરસો સત્તાવનનો જે સિરાજ ઉદ્દૌલા અને અંગ્રેજો વચ્ચે જે યુદ્ધ થયું અને યુદ્ધમાં અંગ્રેજો જીતી ગયા, અને ત્યારથી ભારતની અંદર જે આર્થિક શોષણ અને નફામાં વૃદ્ધિ કરવા માટે જેમણે જે માળખું બનાવ્યું એમણે એમને નામ શું આપી દીધું હતું? તો કે ભાઈ વહીવટી માળખું. કોનું વહીવટી માળખું? તો કે ભાઈ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું વહીવટી માળખું. ચાલો હવે જોઈશું આપણે શું જોઈશું? તો કે ભાઈ સરકારનું માળખું. માળખું કેવું હતું તે? તો કે ભાઈ બક્સરનું યુદ્ધ. આ બક્સરનું યુદ્ધ ખૂબ જ મહત્વનું યુદ્ધ હતું. હવે આ બક્સરનું યુદ્ધ જે છે કોના કોના વચ્ચે લડાયેલું તે તમને ખબર હોવી જોઈએ. તો કે ભાઈ બંગાળના નવાબ કોણ? બંગાળના નવાબ મીર કાસિમ. હવે આ મીર કાસિમ કોણ હતો તે પણ તમને ખબર હોવું જોઈએ. તો મીર કાસિમ જે હતો તો કે મીર જાફરનો જમાઈ હતો. કોણ હતો? જમાઈ હતો. કોનો? મીર જાફરનો. અને મીર જાફર કોણ હતો? કે સિરાજ ઉદ્દૌલાને જેને તળિયે બેસાડવાનું કામ કર્યું હતું તે મીર કાસિમ હતો. એની સાથે બીજો હતો અવધનો નવાબ. કોણ હતો? અવધનો નવાબ. અને ત્રીજા જે હતા, અને આ નવાબનું નામ છે સુજા ઉદ-દૌલા. યાદ રાખજો, આ બધું જાણવા માટે છે, સુજા ઉદ-દૌલા. અને આપણે આ વસ્તુ આગલા લેસનમાં ભણી ગયા છે મિત્રો. તો એના પછી મુઘલ બાદશાહ, મુઘલ બાદશાહ કોણ હતા? મુઘલ બાદશાહ શાહ આલમ બીજો. કોણ હતો? શાહ આલમ બીજો હતો. આ ત્રણેય ભેગા થઈ ગયા અને તેમણે અંગ્રેજોની સામે યુદ્ધ કર્યું હતું. કોની સામે? અંગ્રેજોની સામે યુદ્ધ કર્યું હતું. અને આમાં અંગ્રેજો જીતી ગયા અને તેમણે મીન્સ ઈસ્ટ ઇન્ડિયા કંપની જે હતી, તો ઈસ્ટ ઇન્ડિયા કંપનીને બંગાળા ઉપર સંપૂર્ણ નિયંત્રણ મળી ગયું. ફક્ત બંગાળા ઉપર નહીં, પરંતુ યાદ રાખજો બિહાર અને ઓરિસ્સા ઉપર પણ તેમનું લગભગ શું થઈ ગયું? નિયંત્રણ મળી ગયું. અને તેને કારણે તેમણે હવે વહીવટ કરવા માટે વધુ ને વધુ મોકળું મેદાન મળી ગયું. પરંતુ મેદાન મળ્યું, પરંતુ તેમણે માળખાની શરૂઆતમાં કોઈ પણ પરિવર્તન ન કર્યું. તેમનું શું હતું? તો કે ભાઈ ભારતમાંથી વધુ ને વધુ નફો મેળવવો અને પૈસા અહીંથી ઉચેટીને ક્યાં લઈ જવા? ઇંગ્લેન્ડ લઈ જવા, એવું તેમનો નિયમ હતો. મીન્સ તેમણે બનાવી કાઢ્યું કંપનીનો વ્યાપાર વિકસે અને ઇંગ્લેન્ડમાં મોટા પ્રમાણમાં વ્યાપાર મોકલી શકાય તેવો વ્યવસ્થાનો તેમણે પ્રારંભ કરી નાખ્યો. કારણ કે હવે જે મુખ્ય જે લડવૈયાઓ હતા, મીર કાસિમ, સુજા દૌલા, શાહ આલમ બીજો જે હતો તે હારી ગયા હતા. ત્યારબાદ સત્તરસો ને પાસઠ થી ઓકે સત્તરસો બોતેર સુધી બંગાળામાં તેમણે દ્વિમુખી શાસન લાવી દીધું. શું લાવી દીધું? હવે દ્વિમુખી શાસનનો મતલબ જ શું થશે તે જાણી લઈશું. આપણે આગલા લેસનમાં આ ટોપિક ચૂકી ગયા હતા લગભગ, મને યાદ છે, કારણ કે લેસન બનાવીને બેઠો ઉઠ્યો ત્યારે મને ખબર પડી કે આપણે આ ટોપિક વિશે ચર્ચા જ કરી ન હતી. દ્વિમુખી એટલે કે જેના બે મુખ હોય તેવી શાસન પદ્ધતિ. તો દ્વિમુખી શાસન પદ્ધતિ શું? તો કે ભાઈ સત્તા જે હતી તેનું સત્તાનું જે નિયંત્રણ હતું, શું હતું? નિયંત્રણ. તે કોની પાસે હતું? તે કંપનીની પાસે હતી. કંપની એટલે કઈ? તો કે ભાઈ ઈસ્ટ ઇન્ડિયા કંપની પાસે સત્તાનું સંપૂર્ણ નિયંત્રણ હતું. બધી સત્તા જે છે, મોટા મોટા અધિકારીઓ જે છે તે બધા જ કોની પાસે હતા? તો કે ભાઈ ઈસ્ટ ઇન્ડિયા કંપની પાસે. અને પ્રશાસન શું? પ્રશાસનની જવાબદારી હતી એ નવાબને આપવામાં આવી. કોને આપવામાં આવી? નવાબને. હવે ત્યારે નવાબ કોણ હતા તે જાણી લેજો. તો કે ભાઈ મીર જાફર પોતે બની ગયેલો, કારણ કે મીર જાફરે મીર કાસિમને એના જમાઈને નવાબ બનાવી દીધો. પણ એમનો નવા એમનો જે જમાઈ હતો, મીન્સ મીર કાસિમ જે હતો તે અંગ્રેજોનો વિરોધી નીકળ્યો અને અંગ્રેજોએ મીર કાસિમને હટાવી દીધો, હરાવી દીધો અને મીર જાફરને પાછો ત્યાં બેસાડી દીધો. અને પ્રશાસનની બધી જ જવાબદારી હવે કોની પાસે આવી ગઈ? તો કે ભાઈ પ્રશાસન એટલે કે બધું સંચાલન કોણે કરવાનું? તો કે ભાઈ કે ત્યાંના નવાબે કરવાનું. પરંતુ નિયંત્રણ કોનું હતું? ઈસ્ટ ઇન્ડિયા કંપનીને. હવે આ બંને જણા એવા ભૂખા હતા કે જેનાથી બંગાળાનું મોટા પ્રમાણમાં શોષણ થવા લાગ્યું. હવે અહીંયા આગળ તમે એ જ લખ્યું છે, ભારતીય કર્મચારીઓ બ્રિટિશ અધિકારીઓના નિયંત્રણમાં કાર્ય કરી શકતા, તેઓ કાર્ય કરતા, પરંતુ તેમની પાસે કોઈ જવાબદાર કે અધિકારી હતી, અધિકાર કોઈ હતો નહીં, કોઈ જવાબદારી પણ નહીં, કોઈ અધિકાર, બસ તમારે નાના અધિકાર તરીકે રહેવાનું અને કામ કરવાનું. હવે જોઈશું આપણે આગળ, જ્યારે કંપનીના અધિકારીઓ પાસે અધિકાર હતા અને જવાબદારી હતી નહીં, દરમિયાન બંગાળનું મોટા પ્રમાણમાં શું થયું? શોષણ થયું. ઈસવીસન સત્તરસો બોતેરથી દ્વિમુખી શાસન પદ્ધતિને તેમણે બંધ કરી દીધી. ક્યારથી ક્યાં સુધી ચાલેલી? તો તમારે તમને આ પ્રશ્ન પૂછી શકાય કે દ્વિમુખી શાસન પદ્ધતિ સત્તરસો પાસઠ થી લઈને ઈસવીસન સત્તરસો બોતેર સુધી રહી હતી. સમગ્ર બંગાળનું શાસનતંત્ર પોતાના હાથમાં લઈને પોતાના અધિકારીઓ દ્વારા અધિકારીઓ દ્વારા તેમણે ચલાવવાનું ચાલુ કરી દીધું. કોણે? તો કે ભાઈ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ. હવે જોઈશું આગળ કે ઈસ્ટ ઇન્ડિયા કંપની શું કરવા માંગતી હતી. તો તમને ખબર છે કે ઈસ્ટ ઇન્ડિયા કંપની એક વેપારી કંપની હતી અને કોઈ પણ કંપની હોય તો એનો આશય શું હોય? તો કે ભાઈ નફો મેળવવાનો, એ કદી બીજું વિચારશે નહીં. અને આ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પણ શું કર્યું હતું કે પોતે નફો મેળવવો અને વધારે ને વધારે નફો લઈને ક્યાં મોકલાવી દેવો? પોતાના સ્થાનિક દેશની અંદર, એટલે કે ઇંગ્લેન્ડ મોકલાવી દેવું. તેમનું માળખું વેપાર કરવા માટે જ બનાવાયું હતું. કારણ શું? વેપારી હોય તો તે શું મેળશે? નફો. અને માટે જ કહેવાય છે કે જે દેશનો રાજા, આમાં નથી લખ્યું, જૂના જમાનામાં આવતું હતું, જે દેશનો રાજા વેપારી તે દેશની પ્રજા ભિખારી. ઓકે, આ તમે આ વાક્ય તમે તમારા પ્રશ્નોના જવાબમાં ઉમેરી શકો. જે દેશનો રાજા વેપારી તે દેશની પ્રજા ભિખારી. હવે અહીંયા ગાડી પરિસ્થિતિ એ જ હતી કે આપણા દેશમાં તે તરીકે રાજા તરીકે કોણ હવે થઈ ગયું હતું સ્થાપિત? તો કે ભાઈ ઈસ્ટ ઇન્ડિયા કંપની. અને ઈસ્ટ ઇન્ડિયા કંપની કોણ હતું? વેપારી. જો વેપારી હોય તો તે દેશની પ્રજા પણ શું થઈ ગયા હશે? ઓબ્વિયસ ભિખારી બની ગઈ. અને બન્યું પણ એવું જ. વડો હવે અહીંયા આગળ જે હતો તેનો વડો, તેનો એટલે કોનો? તો કે ભાઈ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો વડો ઇંગ્લેન્ડમાં રહીને ભારત પર નિયંત્રણ ધરાવતો હતો. ભારત પર એટલે શું? ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું સંચાલન કરતો અને વધુમાં નફો મેળવવો. બ્રિટિશ સરકારે આ વિચિત્ર પરિસ્થિતિને પોતાના નિયંત્રણ લાવવા માટે અલગ પ્રકારનું વહીવટી માળખું ઊભું કર્યું.
હવે ધીરે ધીરે શું કર્યું? તો ઇંગ્લેન્ડ સરકારે આ ઈસ્ટ ઇન્ડિયા કંપની ઉપર પોતાનો પંજો કસવા લાગી, કારણ કે ઇંગ્લેન્ડ સરકારને પણ દેખાયું કે ભારત માટે આ કંપની સારો એવો પૈસો રળી લે છે, જો અમે કામ કરીશું તો અહીંયાથી અમને પણ ફાયદો થશે. અને એને કારણે ઈસ્ટ ઇન્ડિયા કંપની ઉપર નિયંત્રણ લાદવા માટે ઇંગ્લેન્ડ સરકાર લાવી રેગ્યુલેટિંગ એક્ટ. શું લાવી? રેગ્યુલેટિંગ. એને ગુજરાતીમાં કહેવાશે નિયામક ધારો, અને તે થયો હતો ઈસવીસન સત્તરસો તોતેરમાં. તો તમને પ્રશ્ન પૂછી શકાય કે ઈસવીસન સત્તરસો તોતેરમાં કયો ધારો લાવવામાં આવ્યો, અથવા તો ઇંગ્લેન્ડ સરકારે ઈસ્ટ ઇન્ડિયા કંપની ઉપર પોતાનું નિયમન લાવવા માટે કયો એક્ટ લાવ્યા? તો એક વસ્તુ યાદ રાખી લઈશું કે ભાઈ રેગ્યુલેટિંગ એક્ટ અથવા તો નિયામક એક્ટ ઈસવીસન સત્તરસો ને તોતેરમાં લાવ્યા. અને તેમણે બ્રિટિશ સંસદ, હવે બ્રિટિશ સંસદ કારણ કે સરકાર આવી ગઈ, ઇંગ્લેન્ડની સરકાર આવી ગઈ એટલે સાંસદની વાત આવી ગઈ, જે ત્યાં આપડતા સાંસદ હોય તેવી જ રીતે પણ ત્યાં આગળ પણ સાંસદ છે. બ્રિટિશ સંસદે વહીવટી માળખામાં પરિવર્તનની શરૂઆત કરી. પરિવર્તન આવ્યું ખરું, પરંતુ એમનું જે મુખ્ય જે ધ્યેય હતું વધુ ને વધુ પૈસા રળવાનો અને નફો મેળવવાનો તે ચાલુ રહ્યું. કંપનીના બોર્ડ ઓફ, હવે કંપની એટલે ઈસ્ટ ઇન્ડિયા કંપની, એ ધ્યાન રાખજો તો તમને વધારે સમજવું પડશે. ઈસ્ટ ઇન્ડિયા કંપનીના બોર્ડ ઓફ ડાયરેક્ટર જે હતા પર બ્રિટિશ સંસદનું નિયંત્રણ મૂકવા લાગવામાં આવ્યું. દરેક કંપનીનું બોર્ડ ઓફ ડાયરેક્ટર હોય, બરાબર છે, એના મેનેજર હોય, સીઈઓ હોય, ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર્સ હોય, એ બધા હોય. તો આ કંપનીના જે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ જે હતા એના ઉપર હવે કોનું નિયંત્રણ ધીરે ધીરે આવી ગયું? બ્રિટિશ સંસદે પોતાનું નિયંત્રણ મૂકી દીધું. અને ત્યારબાદ હિન્દ ધારો આવ્યો કે જેને અંગ્રેજીમાં કહેવામાં પિટ્સ ઇન્ડિયા એક્ટ. આ હિન્દ ધારો જે હતો સત્તરસો ને ચોર્યાસીમાં આવ્યો. ક્યારે હિન્દ ધારો આવ્યો? સત્તરસો ચોર્યાસીમાં હિન્દ ધારો જે આવ્યો તેના ઉપર તેના વડે આ જે નિયંત્રણ હતું તે વધુ ને વધુ કડક બનાવવામાં આવ્યું કે હવે ઈસ્ટ ઇન્ડિયા કંપની ઉપર બ્રિટિશ સાંસદનું સંપૂર્ણ નિયંત્રણ આવી ગયું. આ કાયદા દ્વારા છ કમિશનરોને ભારતીય બાબતો માટે નિમણૂક કરવામાં આવી. કેટલા? તો તો આ કાયદા એટલે કયો કાયદો? તો કે પિટ્સ ઇન્ડિયા એક્ટ મુજબ છ કમિશનરોને ભારતની અંદર નિમણૂક કરવામાં આવી, જેને બોર્ડ ઓફ કંટ્રોલ કહેવામાં આવતા. તો તમને પ્રશ્ન અહીંયાથી પૂછી શકાશે કે ભાઈ બોર્ડ ઓફ કંટ્રોલમાં કેટલા સભ્યો હતા? તો કે ભાઈ છ કમિશનરો હતા અને તે ભારતીય બાબતો ઉપર ચર્ચા વિચારણા કરશે. તેમાં કોણ કોણ હતા? તો ઇંગ્લેન્ડના બે કેબિનેટ મંત્રીઓ. કેબિનેટ મંત્રીઓ એટલે કે સાંસદ હોય. તો કે ભાઈ બ્રિટિશ સરકારના જે સાંસદો હતા તે બે હતા. ભારત ઉપર સમાવેશ થતો હતો. ભારત પર શાસન કરવા માટે ગવર્નર જનરલ અને ત્રણ સભ્યોની બનેલી એક કાઉન્સિલ આવી ગઈ. તો જો જુઓ બે કેબિનેટ મિનિસ્ટર, અહીંયા આગળ લખ્યું છે, આપણે જોઈશું તો કે ભાઈ બે કેબિનેટ મિનિસ્ટર, પછી એના પછી કોણ આવ્યું? તો કે ભાઈ એક ગવર્નર જનરલ, અને ત્રણ સભ્યો, એટલે કે ટોટલ આ થઈ ગયા છ, કે જે આ જે છ કમિશનરો હતા તે ભારત ઉપર સંચાલન કરવા માટે બનાવ્યા. કયા કયા? તો ઇંગ્લેન્ડના બે કેબિનેટ, ગવર્નર જનરલ અને ત્રણ સભ્યોની બનેલી એક કાઉન્સિલ કે જેને ભારતમાં સંચાલન કરવાનું સોંપવામાં આવ્યું. પીટ ધારા પછી સત્તરસો ને સત્તાવનની અંદર કેટલા સત્તરસો ને ચોર્યાસી ની અંદર પિટ્સ એક્ટ આવ્યો, બરાબર. ત્યારબાદ પીટ ધારા પછી સત્તરસો ને સત્તાવનમાં કંપની કાયદાઓ દ્વારા અનેક પરિવર્તનો કર્યા. ગવર્નર જનરલને વિશિષ્ટ સત્તાઓ આપવામાં આવી. હવે આ ગવર્નર જનરલ જે છે તે ધીરે ધીરે શું બનવા લાગ્યો? આખા ભારતનો બોસ બની ગયો. વિશિષ્ટ સત્તાઓ આપવામાં આવી. ચાર્ટર એક્ટ અઢારસો તેર અનુસાર ભારત સાથેના વેપાર ઉપર ચાલતો કંપનીનો અધિકાર અહીં સમાપ્ત કરવામાં આવ્યો. અંતે ઈસવીસન અઢારસો તેત્રીસના નવા ચાર્ટર એક્ટ દ્વારા કંપનીને સંપૂર્ણપણે બ્રિટિશ શાસન શાસન હેઠળ મૂકી દેવામાં આવ્યું. આ જે નવું ચાર્ટર એક્ટ આવ્યું એમાં શું કરવામાં આવ્યું? આખી કંપની જે હતી તેને હવે બ્રિટિશ સંસદના અંદર લઈ લીધી. અત્યાર સુધી કંપની પોતે કામ કરતી હતી, હવે એની જગ્યાએ ઇંગ્લેન્ડ નામનો દેશ અથવા તો બ્રિટન નામનો દેશ હવે આપણા ઉપર સંપૂર્ણપણે પોતાનું વહીવટ લાવી દીધું હતું. આ રીતે સંસદીય કાયદાઓ દ્વારા કંપની અને તેના વહીવટતંત્રને બ્રિટિશ સરકારના નિયંત્રણમાં લાવવામાં આવ્યા. જેટલા પણ સંસદીય કાયદાઓ હતા તે હવે લાગુ પડી દેવામાં આવ્યા અને એને કારણે જે કંપની હતી એ કંપનીનું આખું વહીવટી તંત્ર જે હતું તે કોના અંદર આવી ગયું? સરકારના નિયંત્રણમાં આવી ગયું. અને તે તેમને પણ ખબર હતી કે આપણે ઇંગ્લેન્ડમાં બેઠા છે, મીન્સ ભારતથી છ હજાર માઇલ દૂર બેસીને ભારત ઉપર રાજ્ય કરવું એ અઘરું બાત હતી, એ શક્ય હતું નહીં. તેથી ગવર્નર જનરલ પરિષદને સર્વોચ્ચ અધિકાર આપવામાં આવ્યા. કોને? ગવર્નર જનરલ પરિષદને, જે છ સભ્યો હતા, અને વિશેષ સત્તાઓ આપવામાં આવી. અને કઈ વિશેષ સત્તાઓ? કે તે મુજબ પરિષદની સલાહને પણ તે અવગણી શકતો હતો. કોણ? તો કે ભાઈ ગવર્નર જનરલ જે હતો તેની પરિષદ હતી, બીજા પાંચ ગવર્નર જનરલ વત્તા બીજા પાંચ હતા, તો એ પાંચ જે કે તેના વિરોધમાં પણ તે જઈ શકતો. હવે ભારતનો સૌથી પ્રભાવશાળી અને શક્તિશાળી જો કોઈ વ્યક્તિ હતો તે તે કોણ બની ગયો? તો કે ભાઈ ગવર્નર જનરલ બની ગયો અને તે આપણો શાસક બની ગયો એમ કહી શકાય. નિયંત્રણ અને માર્ગદર્શન નીચે શાસન ચલાવતો હતો. અંગ્રેજી વહીવટતંત્રનો મુખ્ય ઉદ્દેશ બ્રિટિશ અર્થવ્યવસ્થાનો મહત્તમ લાભ મેળવવાનો હતો. તેમનો મુખ્ય ઉદ્દેશ શું હતું? અર્થવ્યવસ્થાનો મહત્તમ લાભ મેળવવાનો હતો અને ભારતનું શોષણ કરવાનો હતો. ભારતનું શોષણ કરીને શાસનનો, યુદ્ધનો ખર્ચ એ બધું પણ અહીંથી જ કાઢવાનું તેમણે નક્કી કર્યું કે જેવું આપણે શાસન કરીશું એનો ખર્ચો બી આપશે, મીન્સ આપણો પગાર પણ ભારત ચૂકવશે, યુદ્ધ કરીશું તો યુદ્ધનો ખર્ચો પણ તે ચૂકવશે. અર્થાત બ્રિટિશ વહીવટતંત્રનું સ્વરૂપ મહત્તમ રીતે ભારતનું આર્થિક શોષણ કરવાનું અને ઇંગ્લેન્ડનું ભલું કરવાનું થઈ ગયું. તમને ખ્યાલ આવશે કે ગવર્નર જનરલ બન્યા પછી કંઈક બહુ ધાર માડી નહીં. મિત્રો, તમને જો મારું કામ પસંદ પડતું હોય તો પ્લીઝ તેને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોની સાથે શેર કરો. ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. Thank you very much.